તો મારા તો એવા જ આશીર્વાદ છે કે જે દિલથી દીકરાઓ રાત દાડા નોકરી કરી અને મહેનત કરે છે ને, એમના દરેક દીકરાઓને એવા આશીર્વાદ છે કે તમે તમારી મહેનત ના છોડતા, હું મેલડી જોડે છું જ. આજે ને કાલે તમને ગાડી ના ફેરવું મારું નામ મેલડી માતા નહીં. અને તમારા ગામમાં જો તમારો વટ ના રાખું ને, મને મેલડી નાઈને કહેજો. તમારા કુટુંબમાં ગોડા વટ ના રાખું ને, તમારા કુટુંબમાં જે કુટુંબ અત્યારે એમ કહેતું હોય છે કે નવેલી ખુખાર મેલડી વાળી થઈ જાય છે, એને જો લાઈનમાં ના લાવું મારું નામ મેલડી માતા નહીં. ચૂપ રહો, ચૂપ, બોલવાનું નહીં આપણે અત્યારે, બોલવાનું નહીં, જવાબ બોલીને નહીં આલવાનો. આમ બધું થઈ જાય ને પછી બોલવાનું નહીં, એટલે ખબર પડી જાય કે આ જવાબ મને મળી ગયો. સમજ પડી? એટલે ક્યારે આ વસ્તુ કરતા શું કીધું, કોઈને બોલવાની જરૂર, કહેવાની જરૂર, અહંકાર કરવાની જરૂર, ચૂપ રહેવાનું, ચૂપ. ગમે તેવું બોલે, મેણા મારે, ચૂપ રહેવાનું. એ આપણે વાત જ નહીં કરવાની માતાની. જો આપણી કદર ના થતી હોય વાત શું લ્યા કરીએ? હું ચમ તમારી આગળ આટલું બધું બોલું છું કે મને હોભરવા વાળા લાખો છે, અને જે મને ના માનતા હોય, જે મને ના ચાહતા હોય, એવાની આગળ મને માતાને બેહાડ દે અને કે તમે માતાજી હોય થેડો બોલો, નવરી છું તારા હાથે, હેડ સોની મોની. એવા મારા પ્રમાણ નહીં હાલવા, મારા પ્રમાણ તો મારા ભાવિ ભક્તોએ જોઈ લીધા છે. ચાલ ઘેર જા હેડ સોની મોની, તારા જેવા છાસી છપ્પન આવે છે. અમુક હોય છે એવા, માતાજી મારું આ કામ કરી બતાવો તો હું માનું, જાદુ કરી બતાવો તો મોને. એટલે ભાઈ રવા દે, તને કોણ કહેશે તું મન મોન, તું માથે પડે છે. જા ને, હું મારો માર્ગ માર્ગે હેડું છું, મારા દીકરાઓ મારા હું આગળ હેડું છું એન્જિનની જેમ, અને મારા દીકરાઓ બધા મારા ડબ્બામાં બેસીને હેડે છે, હું એન્જિન હેડું છું આગળ. પછી મારા અયોધ્યા લઈ જવા છે કે રામેશ્વર લઈ જવા છે, દ્વારકા લઈ જવા, મારા જોવાનું હોય ને. ચમ કે હું એન્જિન છું અને પાછળ તમે બધા ડબ્બામાં બેસી ગયેલા છો, ગોઠવાઈ ગયા છો. ભલે કોઈ મોડા આયા છે, કોઈને હારી સીટ મળી જશે બે હવાની બે અવસ્થા, કોઈ ઊભા ઊભા ટ્રેનમાં જતા હોય તો અત્યારે ભલે ઊભા હોય પણ તમારા મંજિલ સુધી ટ્રેનમાં ઊભા રહો ને, પણ ટ્રેન તો તમારા રસ્તા મંજિલ સુધી પહોંચાડે જ. એ રીતે અત્યારે ઊભા ઊભા પ્રવચન વાપરતા હોય પણ તોય તમારા મંજિલ સુધી પહોંચાડીશ, એવું ના માનતા કે બેઠા છો તો જ. અને દિલથી વાપરો છો ને તો ચિંતા ના કરશો. આ વાપરો છો ને મગજમાં ઉતરે છે અને જીવનમાં કઈ કે મારા વાતોનું પાલન કરવાની કોશિશ કરો છો ને તો અહંકાર ના કરતા હું કરું, હું કરાવું છું. તમારી કુળદેવી કરાવે છે, તમારે નિમિત્ત જ બનવાનું છે. ભક્તિ બહુ જાગે ને તો એવું અહંકાર નહીં કરવો કે હું માતાની ભક્તિ કરું છું કે માં તારા આશીર્વાદ છે ને એટલે માં તારી ભક્તિ કરવા માટે થોડા લાયક બન્યા છે માં, નકર હું તો હાવ નાલાયક છું.
હાવ નીચ છું, હાવ પાપી છું માં, હું તો તારા લાયક નહીં, પણ મારી તે મને થોડી સદબુદ્ધિ આલી, આશીર્વાદ આલી અને તારી ભક્તિમાં કરવાની એક શક્તિ જગાડી છે ને, તારા પ્રત્યે પ્રેમ જગાડ્યો, માં તારો આભાર. બસ હવે તને એટલી પ્રાર્થના કરીએ છીએ કે મારી કુળદેવી હજુ એટલી બધી ભક્તિ જાગી જાય કે તારા સિવાય કશું જ ના દેખાય, કશું એટલે કશું જ ના દેખાય. પછી તો અમુક જણા તો કે બહુ માતા માતા ના કરાય, નહીં તો બધો સંસાર મેલી દો કે. એટલે હું ગોડી છું, ભગવાને તમને સંસારમાં રાખ્યા છે. મારા ચારનો સંસાર છોડાવો તો પહેલેથી છોડાઈ ના દેત. મારા દીકરાને એવી ભક્તિ જાગી કે મારી આપણે સંસારમાં રહેવું જ નહીં, હું તારી ભક્તિ કરી. મારા દીકરાને કે સોની મોની સંસારમાં જ રહેવાનું છે ને સંસારમાં રહીને જ તાર સેવા કરવાની, ભક્તિ કરવાની. મારા દીકરાને વૈરાગી ત્યાગી બનાવી અને સંસાર ત્યાગ કરાવી અને બસ એક લીન કરી દીધો હોત તો આ સેવા થાત. મારા ભગવાને ઉદ્દેશ આલ્યો હતો, મારે મારા દીકરાને ઉદ્દેશ આલ્યો હતો અને એનો ઉદ્દેશ એ પૂરો. માણસ કોઈ વસ્તુ કરી શકે, માણસથી છે ને પોદળું હલે નહીં. કહેવાય છે ને, માણસથી કશું થાય? આ માણસથી થાય? કોઈ વ્યક્તિ એવું કહેતા હોય કે આ માણસથી થાય બધું, આ મહિમા આટલું લાખો માણસોની ભીડ, આટલું બધું આયોજન કોઈ માણસથી થાય? તો યાર અમુક ડફોર માણસોને એવી ખબર નહીં પડતી કે આવા લાખો લોકો વચ્ચે બેઠી હોય તો હું મેલડી માતા નહીં. તો યાર અમુક મૂર્ખા માણસોને એવી સમજણ નહીં પડતી કે આ તો બધા ભેગા કરે. એટલે હું છો, હું તો હાથ જોડીને કહું છું કે ભાઈ ના આવશો તોય આવો છો. હું તો કહું છું થોડા થોડા બીજે ભુવા જોડ જવાનું રાખો ને, બધા અહીંયા જ ભેગા થશો. થોડા થોડા ચોક બીજે જવાનું રાખો, બધા ભેગા થાય એટલે બધા તાકીને બેઠા છે કે મારો હારો બધા લઈ ગયો. અને મેં તો કોઈને કીધું છે કે આવો, હું તો કહું છું કે મારી પર વિશ્વાસ આવતો હોય ને તો અહીં આવો. હું તો જો જૂઠું બોલું છું, તમને સાચું લાગતું હોય તો આવો. કે આ તો બધા ધતિંગ કરે, હા તો હું ધતિંગ કરું છું, તમને તમને ના પોહાતું તમે ના આવશો. મારા ધતિંગ કરવામાં, મારા નાટક કરવામાં જો કદાચ લાખો લોકોનું ભલું થતું હોય અને મારા ભાવિ ભક્તોની અંદર એક હસી આવતી હોય, ખુશ બનતા હોય, તો આવા નાટક મને મેલડીને મંજૂર છે. આ કહી દેજો જાહેરમાં. કેવું આ તો પાખંડ કરે, ધતિંગ કરે, અંધશ્રદ્ધા ફેલાતો. હા, હું જાહેરમાં એવું કહું છું કે આ પાખંડ તમે સમજતા હોય તો તમારા માટે જ, નાટક સમજતા હોય તો બોલવા વાળા તમારા માટે જ, પણ મારા લાખો ભાવિક ભક્તોનું ભલું થતું હોય ને તો આવા નાટક એ મને હારા લાગે છે. કે આ તો ધૂણવાનું તો માનસિક હોય, આ તો ગાંડા થઈ ગયા હોય ને, માનસિક થઈ ગયા હોય એટલે હા તો મારો દીકરો હું માતા ગોડી જ છું, તો શું લેવા આવો છો? લાખો લોકો ડાયા બનાયા, મેં ગોડી એ બોલો, આ શું ખોટું? જો તો ખરા મારા ભગવાને આવી મહિમા રચાઈ છે ને, હવે લોકો છે ને વિચાર કરે ખારું આ જમ આટલા બધા આવે છે, અરે એવું તો શું છે? પણ મને જ નહીં કે હું તો બોલ બોલ કરું, બધું સાચું થઈ જાય છે. લો, આ તો ગોડાજી માતા બોલ બોલ, હા તો હું બોલ બોલ કરું છું પણ સાચું થઈ જાય છે, તો હું એમાં હું શું કરું? રામ, એવું થાય કે નહીં? પણ કહો, એટલે આવું બધું હું બહુ વાપરું છું રોજ, તમને નવાઈ લાગશે. એટલું બધું એટલું બધું બધું જાત જાતની અફવાઓ, જાત જાતનું કે, એટલે તમે આવી અફવાઓથી દૂર રહેજો. જાત જાતનું કે છે, જાત જાતનું. મારી વસ્તીને કેટલા અંકુશમાં રાખવું છે ખબર તમને? સહેજ ભૂલ કરે ને સહેજ, એટલે તરત ખબર પાડ દો કે આ સીમા રેખા નહીં ઓળંગવાની. હજારથી ભૂલ થાય તો, જેમ કે માણસને ભૂલ કરવાનો એક સ્વભાવ હોય, ડગલે ને પગલે થાય, બધાથી થાય, ના થાય? મારા દીકરાથી ભૂલ થાય, ના થાય? માણસ નહીં એ ભગવાન થોડી છે મારો દીકરો, સામાન્ય માણસ જ છે ને તમારો જેવો. પણ એને મારી ભક્તિ કરી ને, એને એને મારી ખૂબ ભક્તિ કરી, મારા પ્રત્યે ખૂબ વિશ્વાસનો ભાવ રાખ્યો ને, એટલે એના વિશ્વાસના ભાવથી હું એની પ્રેરણાદાયક શક્તિ બની અને હું મેલડી બોલું છું. કોઈ એવું કહે કે માતાજી કોઈના શરીરમાં ના આવે, તો હા હું મેલડી માતા કહું છું કે હા, હું જો મારા પૂરેપૂરા સ્વરૂપમાં હું આવું ને તો કોઈ મનુષ્યની કોઈ કેપેસિટી નહીં કે એને ઝીલી શકે મારી શક્તિને. પણ હું પટેલ એટલી ગોંડી છું કે પાવરમાં હું આવું. પણ મારા દીકરાની અંદર આ જે સદબુદ્ધિને જ્ઞાન મેં માતાએ આલ્યું, એના ભક્તિથી, એની સેવા ભાવનાથી, એની અંદર જે આ પ્રેરણાદાયક શક્તિ બોલે છે ને, જે હું બોલું છું ને માતા, એ અવાજ ભલે મારા દીકરાનો છે, શબ્દ ભલે મારા દીકરાના છે, પણ બોલું છું તો અંદર હું મેલડી માતા. નકર કોઈ વ્યક્તિ બે કલાક નોનસ્ટોપ પ્રવચન આલી શકે, જોઈ લેજો હારા હારા માણસો થાકી જશે, શું બોલે એટલે ફોન નહીં રે. પણ જો નોન સ્ટોપ બોલું છું ને, એક ધારી મારા દીકરાને જઈને પૂછો ને, બહાર જઈને આ ગાદી પતે ને એટલે પૂછો કે માતાજીએ શું શું આજે કીધું, એ એમ કે મને જ નહીં ખબર ને. તમે જેમ પ્રવચન જોવો છો ને, એક વાતની નવાઈ લાગશે હવે તને. બામણ કહી દઉં, કહી દઉં, હા. તમે જેમ પ્રવચન જોવો છો ને એવા મારા બોલેલા પ્રવચન મારો દીકરો ખુદ જુઓ છે.
લો વિચાર લો પછી એ ડોકું તમે ડોકું હલાવો છો ને જેવી રીતે તમે કેવું ડોચું ડોકું અલગ સાચું મારે સાચું, એવી રીતે એ પ્રવચન જુઓ ને તો એ ડોકું હલાવે. તો સેવકો કે મારી તમે ને તમે બોલો છો અને તમે ને તમે, તો કે માણસની અવસ્થામાં હોય ચોવીસ કલાક કે દેવની અવસ્થામાં ના હોય, માણસની અવસ્થામાં હોય ને, એનું શરીર છે તો ખાવા પીવા જોઈએ, હરવા ફરવા જોઈએ, જોઈએ ને એનું શરીર છે એ પ્રમાણે કે ચોવીસ કલાક ચૂંદડી મોઢીને ના ફરે મારો દીકરો. એટલે એ જુઓ તો એને ના હોય લાગે હારું આટલું બધું સાચી વાત છે, સાચી વાત છે. એ જાતે કે આજે મસ્ત પ્રવચન થયું, પણ જો મારા દીકરાના અંદર અહંકાર લઈ અને અહીં આવતો હોય ને તો આટલું ના બોલવા દઉં મેલડી. એનો અહંકાર ઘેર મૂકીને આવે છે, હું તારો દીકરો છું, આના ભાવિકો કોઈ મારા માં તારા છે, ગાદી પર હું બેસતો માં તું બેહસ, માં ગાદી પર હું પ્રવચન હું કરતો માં તું કરસ, એ બધું તન મન વચન બધું.